જુઓ તો આપણે આ બંને બોય લગાવી દીધી છે બ્લાઉઝને, અને બંને બોય લગાવી દીધી. હવે આપણે બ્લાઉઝના બોયની લંબાઈ ચેક કરીશું. તો બ્લાઉઝના બોયની લંબાઈ 9.5 હતી, તો આપણે 9.5 રાખી, આટલી 9.5 રાખીને આટલી આપણે પટ્ટી વાળી લઈશું. તો બંને બોય પહેલાં સરખી કરી અને બંને બોયની લંબાઈ ચેક કરી લેશું. આવી રીતે બંને બોયને આવી રીતે સરખાવવાની, સરખી આવે એટલે આટલા સુધી નિશાની કરી દેવાની. અને હવે આટલી બોયને આપણે અંદર પટ્ટી વાળી દઈશું. ચલો આપણે આવી રીતે બોયની પટ્ટી વાળી દઈશું. દેખો, આપણે બંને બોયને પટ્ટી વાળી દીધી, બંને બોયની સરખી આવી ગઈ. હવે આપણે બંને બોયને પટ્ટી વાળી દીધી, સરસ થઈ ગયું બ્લાઉઝ. હવે આપણે આને સીધો દોરો મારી દઈશું એટલે આપણું બ્લાઉઝ રેડી થઈ જશે. આવી રીતે દોરો ભરી દેવાનો. આપણે અંદરથી આવી રીતે દોરો મારી દીધો છે અને આવી રીતે બ્લાઉઝ તૈયાર કરી દીધો. હવે બ્લાઉઝને આપણે ગળા પટ્ટી બાકી છે ખાલી, આ રહી ગળા પટ્ટી. તો આપણે આવી રીતે એની ગળા પટ્ટી લગાવવાની. તો ચલો આવી રીતે હું ગળા પટ્ટી કાઢી દઈશ. આપણી જોડે આવી રીતે કપડું બચ્યું હોય એમાંથી આવી રીતે આટલી નાની નાની પટ્ટી કાપવાની અને પછી એને લગાવી દેવાની. તો આવી રીતે આપણે પટ્ટી, આપણે જેટલું બ્લાઉઝનું માપ હોય એટલી પટ્ટી કાઢવાની. આવી રીતે આપણે ચેક કરવાનું બ્લાઉઝને કે કેટલી ગળા પટ્ટી જોઈશે. તો એના માટે આપણે આવી રીતે ચેક કરવાનું. હું કઈ પટ્ટીથી લઈને આઈની પટ્ટીથી લઈને હુકની પટ્ટી સુધી જવાનું, પછી આવી રીતે ચેક કરી અને ગળા પટ્ટીની બે પટ્ટીઓ કાઢીને લગાવી દેવાની. આપણા બ્લાઉઝની ગળાપટ્ટી રેડી છે. તો આપણે આવી રીતે ગળાપટ્ટી કરી દીધી. મેં તો ગળાપટ્ટી કરી, પણ તમને કોઈને ફાવે તો પાઇપિંગ બી કરી દેવાની. હું નેક્સ્ટ વિડીયોમાં તમને પાઇપિંગ કરતાં બી શીખવાડીશ. ચલો આવી રીતે આપણે કરી દીધું. હવે આપણે કમરપટ્ટી જ ખાલી લગાવવાની. કમરપટ્ટી બનાવશું એટલે આપણું બ્લાઉઝ રેડી થઈ જશે. એ બી હું કમરપટ્ટી કરી હું તમને બતાવું. ચલો તો આપણે બ્લાઉઝની લંબાઈ ચેક કરી લઈએ. તો એમની લંબાઈ 13 હતી, તો આપણે 13 જ રાખવાનું. 13 રાખીને જેટલું બધું વધ્યું હોય એની આપણે કમરપટ્ટી લગાવવાની. તો આપણી જોડે અહીંયા થોડું વધારે વધ્યું છે, તો આની કમરપટ્ટી આપણે વાળી દઈશું. તો આવી રીતે આપણે કમરપટ્ટી વાળવાની. જુઓ તો હવે આપણી કમરપટ્ટી બી લગાવી દીધી. આપણે આવી રીતે કમરપટ્ટી લગાવી. હવે કમરપટ્ટી લગાવી પછી હવે આપણે આને બ્લાઉઝને ફિટિંગ કરવાનું. તો આપણે ફિટિંગ કરતી વખતે જે અંદરનો દોરો હોય ને અહીંથી થોડા કટ મારી દેવાના બંને બાજુથી. એટલે આપણે કટ મારીએ ને તો આપણને ફિટિંગ કરતાં ફાવે બ્લાઉઝ. આપણે આવી રીતે કટ મારી દેવાના અને પછી આવી રીતે ઊંધું કરી દેવાનું અને ઊંધું કરી અને પછી આવી રીતે આપણે ફિટિંગ કરવાનું બ્લાઉઝને. તો ચલો આપણે એને આવી રીતે આટલેથી લઈને આટલો દોરો મારીશું, પછી એની બોયને કમરને ચેક કરી અને એમના માપ પ્રમાણે આપણે બ્લાઉઝ રેડી કરી દઈશું.
દેખો, તો આપણા બ્લાઉઝને કમ્પ્લીટ રેડી કરી દીધું, ફિટિંગ બી થઈ ગઈ આનું. અને આની કમર 32 હતી, તો આપણે ચેક કરી લઈએ. આપણે કમર 32 રાખવાની હતી બ્લાઉઝની. દેખો, આપણે આવી રીતે પટ્ટીથી ચેક કરી લેવાનું, કમ્પ્લીટ 32 કમર આવી ગઈ છે. તો આપણા બ્લાઉઝની કમર 32 હતી, તો 32 કમરનું બ્લાઉઝ આપણો રેડી થઈ ગયો છે. તો આવી રીતે મારા નવા નવા વિડીયો દેખવા હોય તો મને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye friends.